ગુજરાતીમાં એક કહેવત છે ને કે ઘરડા ગાડા વાળે અથવા તો ઘરડા વગર ગાડા પાછા ન વળે આ કહેવતો કઈ રીતે પડીને એની પાછળ પણ એક રસપ્રદ વાર્તા છે આ વાત છે ખૂબ જ જૂના જમાનાની તે સમયે લગ્નની જાન બળદગાડામાં જતી હતી એક ખરોળમાં લગભગ 70 થી 80 બળદગાડાની લગાર લઈને વરરાજો પરણવા જતો ત્યાં કન્યા પક્ષના લોકો તેમનું સ્વાગત કરે અને 4 થી 5 દિવસનો સમારોહ હોય ત્યાં સુધી તેમની મહેમાનગતિ કરે પછી રંગે જંગે એને વિદાય કરે હવે આવી જ એક જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી પણ જેના લગ્ન હતા ને એ ભાઈને કોઈ વડીલ સાથે કોઈ બાબતમાં થોડુંક વાંકું પીડ્યું હશે એટલે તેણે ગામમાંથી પોતાના લગન માં આવનાર સૌને એક ફરમાન મોકલ્યું કે મારા લગનની જાનમાં કોઈ પણ ઘરડો માણસ નહીં જોઈએ કેવળ યુવાનોને જ આવવાની છૂટ છે હવે વરરાજાનું ફરમાન હોય તો માનવું તો પડે જ ને

જાનમાં જવા માટે સૌ તૈયાર થઈ ગયા ત્યારે એક ભાઈ ને માં કેવળ પિતા જતા હતા પિતાને એકલા ઘરે છોડીને જવાનું તેનું મન ના માન્યું અને તે પોતાના પિતા સાથે ઘરે જ રોકાવા માંગતો હતો પરંતુ તેના પિતાએ કહ્યું કે બેટા તું જા ગાડુ તૈયાર કર હું પણ સંતાઈને તારી સાથે આવીશ જેથી તારો શોખ પણ પૂરો થઈ જાય અને મને એકલા અહીંયા રહેવું પણ ન પડે અને તને પાછો અફસોસ પણ ન થાય આખી જાનમાં કેવળ યુવાનો જ હતા

વર પક્ષ પરીક્ષા લેવાનું મન થયું એટલે એક શરત મૂકી કે અમારી કન્યા ત્યારે જ વિદાય થશે જ્યારે કન્યાના ઘરની આગળ રહેલા કૂવાને તમે આખો ઘીથી ભરી દેશો લોકો બધા ચિંતાતુર થઈ ગયા કે ભલા કૂવો ભરાય એટલું ઘી ક્યાંથી લાવવું પછી તો બધા યુવાનો એક જગ્યાએ ભેગા થયા અને ચર્ચા વિચારણા કરવા માંડ્યા પણ હવે કરવું શું ઘણા લાંબા વિચાર ને અંતે પણ તેમને કોઈ ઉકેલ ન જડ્યો જો આ શરત પૂર્ણ ન કરે ને તો કન્યા પિતૃ ગૃહે જ રહી જાય અને જાન સાથે એ આવે નહીં જો આવું થાય તો તો વરરાજાની આસપાસના સૌ ગામમાં ઈજ્જત કોડીની થઈ જાય હોય એની તો એટલે કન્યા વગર તો પરત ફરાય જ નહીં અને અહીંયા રોકાવા એ પાછું કેટલા દિવસ આખરે કંઈ જ ના સુજતા એવો લાચાર થઈ ગયા તેમણે કન્યા પક્ષના લોકોને કહ્યું કે કે કઈક આના સિવાય ઉપાય થઈ શકે ખરો હા થઈ શકે ને તમે તમારા ગાડા અહીંયા જ મૂકીને ચાલીને જાઓ

છોકરાના પિતા આવ્યા અને પોતાની વાત રજૂ કરી પણ એને કીધું કે મારી શરત આ મુજબ છે કે આજ પછી ક્યારેય પણ ઘરડા લોકોનો અપમાન ન કરું તેમની વાત હંમેશા માનવી જો મારી વાત મંજૂર હોય તો જ હું તમને ઉપાય કહું પણ જીવ ઉપર આવેલો વરરાજો બોલી ઉઠ્યો કે ભલે તમે કહો છો એમ જ થશે હવે તમે આ સમસ્યાનો ઉકેલ જણાવો અમને જલ્દીથી પછી એ બોલ્યા કે હું એ કન્યા પક્ષના લોકો સમક્ષ જણાવીશ આમ તો હું નહીં કહું

કન્યા પક્ષ લોકો ખૂબ ખુશ થઈ ગયા કેવા લાગ્યા કે આ તમારી પરીક્ષા હતી તમે કેવી રીતે એનો ઉકેલ મેળવો છો એ અમારે જોવું હતું બાકી ઓ કાંઈ ઘી નો થોડો ભરાય પછી તો વરરાજ આવે અને બીજા જુવાનિયાઓ એ મળીને વડીલ ને ઉચકી લીધા ત્યારબાદ બાદ કન્યા પક્ષ લોકો એ વર પક્ષ અનેક ભેદ સોગાદો આપી રંગે ચંગે વિદાય આપી બસ ત્યારથી જ કહેવત પડી ગઈ કે ઘરડા વગર ગાડા પાછા ના વળે હો વડીલો સમસ્યા નહીં ઉપાય છે જવાબદારી પણ તમારા અસ્તિત્વનું કારણ છે અને આપણા સૌ સિનિયર સિટીઝન વંદન જો મિત્રો તમને આ વિડિયો ગમે હોય તો વધુમાં વધુ શેર કરી લાઈક કરી અમારા પેજને ફોલો અથવા તો કરવાનો કરવાનું ભૂલતા ધન્યવાદ